અલે આ મારું બેટું અડધી રાતનો કોનો ફોન આવ્યો લે? અલે આ તો મારા આટલું ફોન છે લે. અડધું રાતનું એમ શું કામ પડ્યું લે? ઉપાડવા દેજે. હલો, હા, ના હોય, તમે જે દવાખાને છો? હા, હું બી હાલ જ આવું. આમ કોઈ પૈસા લાવવાના છે તમારે? પૈસા તો છે. હા, તો હું બી હાલ જ આવું હો. તમે ચિંતા ના કરો. લ્યા, હવે કોનું બાઈક લઈ જવું? પેલા લઈ જઈશ બાઈક. અલ્યા મારું બેટું ઉતાવળ ઉતાવળમાં લાઈટ તો બંધ કરી પણ ઘર વાખું ભૂલી ગયો. અને મારું બેટું મારા ઘરમાં તો દાગીના પડ્યા છે.
લે જમાઈરાજ,
હા, બોલો હારાજી.
લે આટલું કોક પૈસાની દાગીનાની વાતો કરે.
એ ઓવે હારાજી.
હેડજો હોભળો.
અને દાગીના હવે ઘરમાં ના મેલાય. અને હું જઉં રોજ છું દવાખાને, અને દાગીના કોક રસ્તા પર મારું ઘર છે, અને કદાચ દાગીના બાગીના કોક લઈ જાય તો મારે કેટલી મોટી ઉપાધિ. અને ડોશી છે પોતાથી પિયર, એટલે કુના એ દાગીના મેલીને જવું?
લે જમીરાજ. બોલો હારાજી.
લે આ તો પૈસા દાગીના કોકના ઘરે મિલવા જવાની વાત કરે. ઉભા રહેજો હો.
હા હા, સગડાની એ દાગીના મેલીને જવું, સગડિયા ઘરે લઈ જવું દાગીના, એના લઈને જવું હવે.
લે આ તો અમાર પેલો અમાર ગામનો સગો નહીં, એને ઘરે મિલવા જવાની વાત કરે.
ઓવે.
આજ હાથ મારશું આપણે બે.
એ હારાજી, હું હાથના નામ પાયલોટ છું.
હા. લે જમાઈ પેલો આવ્યો.
એ બોલો લે હારાજી. હારાજી, તું જો પેલો દાડો જો.
લે હું જમાઈ પેલો જાય કે.
અરે બોલો કે પાય.
લે હું જ બોલું છું જમાઈ.
હારાજી.
એ જમાઈ હેડો, પેલો હેડ્યો.
એ હાહાજી હાહાજી, પેલું જો, પેલું હમણાં વળે વળ્યો.
હા, એટલે જમાઈરાજ, આજ ગમે તે થઈ જાય પણ દાગીના પૈસા લીધા વગર નહીં રહેવાનું.
હા, જો ખાલી મેં હાથ મારો ને તમે ગોડા થઈ જાઓ.
એટલે હવે ગોડે થવા આયા હો કે દાગીના લેવા આયા હો?
આપણે તો હાહાજી દાગીના લેવા આવ્યો છો.
એટલે આપણે જમાઈરાજ, આપણે દાગીના પૈસા લેવાનો પ્લાન તો બનાવવો પડશે ને.
હા, એ હવે હાહાજી,
મને ઘડીક વાર વિચારવા દો. એ યસ જમાઈરાજ, ઓય આવો કહું. જમાઈરાજ સમજી ગયા ને?
હા હાહાજી, તમે કીધું એમ જ કરવાનું છે આપણે.
ઓય હેડો ને જમાઈરાજ, પેલો જાય રો.
પેલો હળે હમણાં વળે હેડો આપણે, જો હમણાં ખાલી.
હેડો હેડો.
થોડો પીધો ને મને યો રે.
થોડો પીધો છે, મગમાં કોઈ ઠેકાણું જ રાખ્યું ને કે મેં થોડો પીધો. ઓ ભાઈ, હવે હું ગીત ગાઉં. અલ્યા પેતા તે તો મને લતે લગાડ્યો રે, મધરો દારૂડો.
મેં લત્તા લગાડ્યો તો
તો તે તો મને પીતા શીખડાયું છે લ્યા.
મેં તાર ગીતે શીખડાવ્યું તો હે?
અરે આપણે ઘરે ઊંઝો રહેતો તા, તું મને કહેવા આવતો કે હેડ શંકા પીવા હેડ દારૂ.
હું તને એક ગીત સંભળાવું.
બોલ બોલ.
પીલે પીલે ઓ મોર રાજા, પીલે પીલે ઓ મેરો પેથા. આવું કઈ કઈ તે મને શીખડાયું છે. આવું કઈ કઈ છે, આવું ગીતું કઈ કઈ તે મને
મેં ના શીખડાયું કશું. ના ના ના,
પિતા શીખડાયું છે.
ના ઓ જાય છે.
એવું લાગે છે શંકા કે આજ મારે તને મેલવા ઉપર છે.
હા બોલ. ના ના, વધારે તો તું પી ગયો છે પેલા.
ના
તારા પગ જો, તારું શરીર જો, પી પીને તારું શરીર આખું આવ્યું છે. તારી ડોશી ઘરે છે? હા તો આજ હું તને તારા ઘરે મેલવા આવું.
એ હવે જમાઈરાજ, જમાઈરાજ, પેલો ઘડીક વાર પછી મકાઈ ગયો લે.
હાહાજી, તમે વધારે છો.
કે મોધરો થોડો કેમ કરો છો જમાઈરાજ?
મેં જોતો હમણાં વાળે આટલે લારો આટલે.
આ મકાઈ જાય રો.
એ ઊભા ઊભા લે. હાહાજી, હાહાજી, પેલું જારો જુઓ, એ પેલું જારો લે વળે લે.
એ હોય જમાઈરાજ, પેલો જાય રો. ઓય ઓળ્યો. લે લે, પેલો જાય રો.
આ રાતના કોણ છે?
એટલે ચોર તો નથી.
લે લે લે, પેલી બાજુ લે, મારો હોય.
ના ના, જોડે જવા દે જોડે.
લે ઉતરો જમાઈરાજ.
એ પોપટિયા, તને ખબર નહીં પડતી અડધી રાતના હોય શું કરે છે તું?
અમે ખાસ માણસ ને દારૂ દે
લે શંકલા બીવરાયા.
આ કોણ છે?
બીવડા દે મન.
લે મારો જમાઈરાજ છે, મારો જમાઈરાજ.
અલે આ જમાઈ છે કે પોણીનો જગ છે? બોલે બોલે કેટલું અને સમજાય દે ને, એક ચોલ ભેગું ગટરમાં મોટું ખુશી ખાલી છોરે.
લે શંકલા, મારો જમાઈ છે.
મારું જાનું ખુશી, હું તારું ખુશી ખાલી.
અને પકડી લે, પકડ તું, અને પકડ, હજુ મને ઓળખતો નહીં.
લે જમાઈરાજ, જમાઈરાજ. એ શંકા, મારી ભૂલ થઈ ગઈ, અમારી ભૂલ થઈ ગઈ,
મને સમજાય. આ અડધી રાતના બજારમાં ફરીએ 12 12 વાગે.
અમારી ભૂલ થઈ ગઈ બાપા, બસ.
આ ગોપના બાપુ છે,
હા તમે બાપુ,
ભૂલ થઈ ગઈ.
અને સમજાઈ દે હજુ તો.
અમે જો, અમે જો.
એ હારાજી, શાની ભૂલ થઈ ગઈ આપણે?
તમે હોય શું કરો છો?
જમાઈરાજ, પછી લેકોલાં કરો.
હું તો આપણે બીવરાયા.
એ પપ્પા, એ તમે હોય શું કરો છો?
એ હેડો હેડો, આપણે હેડો.
એટલે જમાઈરાજ, પછી લેકોલાં કરો ને ઘરો બધાને ભેગા કરશે હોય દારૂડિયો
એ હારાજી પર મારો ઓછો કમાઈ નાખ્યો.
તો માર ખવડાવશે તો જીવો છે ખબર.
હવે હવે હેડો આપણે, હેડો હારાજી.
હેડો હેડો.
અલ્યા સગનભાઈ,
ઓ મગનભાઈ, રાતના આટલા તમે
એટલે હું તમારા ઘરે આવતો હતો.
ચમ?
એટલે મારા દાગીના છે કે નહીં એ તમારે હાલવા તમાર ચમ કહો, મારે જવું છે દવાખાને.
કેમ દવાખાને રાતના?
મારા એટલે મારા આઢું હે ને, મારે હાલ લઈને આવ્યા છે કે નહીં, એટલે મારે દવાખાને જવું પડશે અત્યારે. અને મારું ઘર છે રસ્તા ઉપર, એટલે રાતના બાતના કોઈક ચોરી થઈ જાય તો મારે તો ઉપાધિ થાય ને દાગીનાની.
હોય હું દાગીના છે.
ઓવે મને કોઈ ઉપર વિશ્વાસ નતો આવતો, તમારા ઉપર વિશ્વાસ આવે છે મને.
હારું હારું, ટેન્શન ના લેતા. આ તો હું રાખીશ અને તમારે જ્યાં જરૂર પડે ત્યાં લઈ જાજો.
એ તો હું કાલ વહેલા લઈ જઈશ.
હારું
આ દાગીના પૈસા છે અંદર હો,
હો
સંભાળી રાખજો કહું.
હો. મારું બેટું આરે મારા ઉપર વિશ્વાસ ખૂબ કરે છે, એટલે આરી વસ્તુ મારે છે ને હરખું રાખવું જ પડશે. કોઈ ઉપર વિશ્વાસ નહીં કરતો.
જમેરાજ હારાજી, હવે હારે તમે જે કીધું ને એ જ આપણે પ્લાન કરવાનો છે.
પેલો પ્લાન કીધો ખબર છે ને? એટલે જુઓ, પેલો મગનિયો છે ને સગનને ઘરે દાગીના લઈને નીકળી ગયો છે. હવે આપણે પેલો પ્લાન કીધો ખબર હે, હીરો આપણે કરવાનો છે જઈને સગનને ઘરે.
હવે હારાજી ખબર છે તો. હા, ચાલો હારાજી.
હેડો તા. લ્યા ચો મેલું હવે આ? લે લે, મારા છોકરાને ઠેલા. પણ મારા છોકરાને ઠેલા મેલી તો હું તો રાતના હોઈ જઉં, તો પછી વહેલા એને આજ તો વહેલી નિહાળ છે. આજ વહેલા એને વહેલા નિહાળ જવાનું છે. જે ઉઠાઈ જાય નહીં મેલું. હવે શેમાં મેલું? આ કબાટમાં મેલું. હોય તો કોઈ ના આડે. બપોરે હવે હું હુઈ જઉં. લે ચિયો છે લે અડધી રાતનો?
લે હું પોપટ.
લે અડધી રાતના કેમ અડધી રાતના આબુ પડ્યું તમારે? લે આજ માર પોણી વાળો હોય ને, તે આજ માર પોણી વાળા હે નહીં. ચમ? લે માર ઘરે જમાઈ આયા ને, તો માર પોણી વાળા તો જવાય નહીં. તો ઘરે મહેમાન આવે તો પોણી વાળા જવાય ના. એટલે આજ માર મેળી નહીં પડે. અને માર ચેડે તમારો વાળો ને, એટલે આજ તમે જાતા આવજો.
હા રોડો, અમે કાલ રેલો કાલ રેલો. આ મારો અમે ઘઉં તો બાબાના છે, હું રેલવે નાખું હતા.
ઓમે તમે સાચી વાત, અમારે ઉતારું વાળી દો, મારો કોઈ કોઈ દાડો મિલે કોઈ, પણ આ તો અમાર ગમે આવી જાય એટલે.
હારું હડો, હું જાઉં.
અને જો તમાર અમાર વાળામાં તમે વાળો ને તમારા વાળામાં હું વાળી દઉં.
હારું હારું હારું, હું તો જઉં હવે. મારું બેટું એક બાજુ થયું છે પોણી વાળવાનો અને એક પેલો આલી ગયો છે દાગીના અને પૈસા. હવે મારે પોણી વાળવા જવું કે એનું હરાખું? પણ મેં મેલ્યા જ છે એવી જગ્યાએ, એ કુંચો ખબર પડે સારી જગ્યાએ મેલ્યા છે અંદર કબાટમાં. એટલે હું અત્યારે પોણી વાળવા જઉં અને વહેલો પેલો મગન આવશે એટલે એને આલી દઈશ.
બોલો હારાજી.
લે આ પેલો સગલે જાય રજુ આપણો પ્લાન કોમ કરી ગયો ને.
હવે હારાજી, એક વાત કહો તમે?
હા.
તમારો પ્લાન તો મસ્ત હતો.
લે જમીરાજ.
બોલો હારાજી.
તમારું બેટું બરોબર છે, પણ આ સગલે ઘરમાં દાગીના હંતાડ્યા ચો હશે?
હા, એ તમે ચિંતા ના કરો ખાલી.
ચમ ચિંતા ના કરું?
મારું એને કૂતરા જેવું નાખશે.
હા.
ને ગમે એ દાગીના ઘરમાં પડ્યા છે ને, તો ફટ દઈને આપણે ચડી જાય.
હા, એવું છે?
ઉવે.
તો હેડો તાણ.
હેડો આપણે.
એટલે મારું બેટું રિક્ષા વાળા ફોન કરે, અડધો કલાક થયો પણ હજુ કોણ આયા ચમ નહીં લે? કોનો ફોન આવ્યો લે? એટલે આ તો મારા આઢું ફોન આવ્યો પાછો. ઉપાડવા દેજે. હલો, હા હું ચોકડી પર આવી ગયો. હા રિક્ષા વાળો, હું તરત અહીંયા આવરો. પૈસાની જરૂર પડી થોડી? હા તો હું પાછો જાઉં જલ્દી, તમે ચિંતા ના કરો. તમે જે રિપોર્ટ થતા ને કરાવી દો. હું પાછો જઈને પેલો પૈસા લેતા આવું તો. હારું, પૈસાની ચિંતા ના કરતા હો તમે તાર. હારું હારું, હું તરત જ આવું પૈસા લઈને. હેડો લે પાછો હવે જાઉં અને જઈ અને છગનભાઈ પૈસા લઈ અને જઉં પાછો દવાખાને હવે.
એટલે મારું બેટું દાગીના ઘરે રેઠા પડ્યા છે અને હોજવણ બધી હોઈ જશે અને મારે જવાનું છે પોણતમાં. એને દાગીના કશું થાય, આ ના થાય કશું તો પેલા મારા મગનને શું જવાબ આલવાનો? એ એક કોમ કરું, દાગીના હે ને હું ખેતરમાં હારે લઈ જાઉં. એટલે હું લેતા આવું. હા સરિયે હા.